ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે ભારતે આતંકવાદ સામે લડવા માટે 33 દેશોમાં 7 બહુપક્ષીય પ્રતિનિધિમંડળો મોકલ્યા છે. આ દેશો ભારતના મજબૂત આંતરરાષ્ટ્રીય ભાગીદારો છે અને ઘણા યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલના સભ્યો પણ છે. આ પ્રતિનિધિ મંડળોનું મુખ્ય ઉદ્દેશ્ય છે આતંકવાદ સામે ભારતની શૂન્ય સહનશીલતાની નીતિ અને પાકિસ્તાનના આતંકવાદને ટેકો આપવાના ઇતિહાસ વિશે વૈશ્વિક સ્તરે જાગૃતિ લાવવી. આ દૌરાની શરૂઆત ઓપરેશન સિંદૂર પછી થઈ હતી, જેમાં ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાની અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી ઠેકાણાઓ પર નિશાન સાધ્યું હતું. આ પગલાં એપ્રિલમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો જવાબ હતા, જેમાં 26 નિર્દોષ લોકોના જીવ ગયા હતા. આ દૌરાન હેતુ છે કે આંતરરાષ્ટ્રીય સમુદાયને પાકિસ્તાનના આતંકવાદી સંગઠનોને ટેકો આપવાના ઇતિહાસ વિશે માહિતગાર કરવું અને ભારતના આત્મરક્ષાના અધિકારને મજબૂત બનાવવું. જાપાન અને યુએઈ જેવા દેશોને ભારતના આતંકવાદ વિરોધી પ્રયાસોને સમર્થન આપ્યું છે. જાપાનના વિદેશ મંત્રીએ પહેલગામ હુમલાની નિંદા કરી અને આતંકવાદ સામે ભારત સાથે સહકારની ખાતરી આપી. યુએઈ પણ ભારતના પ્રયાસોને સમર્થન આપ્યું છે, જે આંતરરાષ્ટ્રીય સહયોગ અને આતંકવાદ સામેના એકતાના સંકેત છે. આ પ્રતિનિધિ મંડળોમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે, જેમ કે જેડીયુના સંજય કુમાર ઝા, શિવસેનાના શ્રીકાંત શિંદે અને ડીએમકેની કનિમોઝી. આ પ્રતિનિધિ મંડળો જાપાન, દક્ષિણ Korea, Malaysia, Indonesia, Singapore, UAE, Liberia, Congo, Sierra Leone, Russia, Slovenia, Greece, Latvia અને સ્પેન જેવા દેશોની મુલાકાત લઈ રહ્યા છે. આ દૌરા ભારતના આંતરરાષ્ટ્રીય સંબંધોને મજબૂત બનાવવાના અને આતંકવાદ સામે વૈશ્વિક સહયોગ વધારવાના પ્રયાસો છે.
हमारे जो डेलीगेशंस हैं दुनिया के 33 देशों में जा रहे हैं। ये जितने देश हैं ये हमारे बड़े मजबूत इंटरनेशनल पार्टनर्स हैं, इनसे हमारी बड़ी अच्छे रिश्ते हैं। कई एक इसमें सिक्योरिटी काउंसिल में अभी के मेंबर हैं या आने वाले दिनों में सिक्योरिटी काउंसिल में आने वाले हैं। इन सभी चीज़ों को मद्देनज़र रखते हुए ये ज़रूरी था कि हम इन देशों पे जाएं ताकि हमको अपना भारत का जो संदेश है आतंकवाद को लेके किस प्रकार से दुनिया की सभी लोगों को, समुदाय को, जो ग्लोबल कम्युनिटी है उनको साथ मिलके इस चैलेंज से किस प्रकार से लड़ना है, इसको समझाने के लिए, इस पर बात करने के लिए, इस पर सहमति बनाने के लिए हमारी डेलीगेशन वहाँ गई है। लातविया के नाम आपने जिक्र किया, लाइबेरिया का जिक्र किया, डीआरसी का जिक्र किया, ये सब देश अभी सिक्योरिटी काउंसिल में जाने वाले हैं और इस नज़रिए से उनकी भूमिका अहम हो जाती है।